Coccus cacti coccus cacti homeopathic મેડિસિનનો ઉપયોગ વધારે પડતો આપણે રેસ્પિરેટરીમાં કરીએ છીએ. એમાંય પણ ખાંસી, ખાંસી પણ કેવી કે આખો દિવસ દર્દી એવું કરતો હોય, એકાદ ખાંસી ને એવું નહીં, એવી લાંબી ખાંસી ચાલતી જોઈએ. લાંબી ખાંસી ચાલતી હોય અને એમાં બી કોકસ કેક્ટાઈનું સ્પેશિયલ સિમ્ટમ્સ છે. જ્યારે એવું લાંબી ખાંસી ચાલે અને અંદરથી જે સ્ત્રાવ નીકળે, ચીકણો હોય એ સ્ત્રાવ બી નીકળે અને ઉલટી થઈ જવી, આ ત્રણે ત્રણ સિમ્ટમ્સ સેટ થાય. લાંબી ખાંસી, એવી લાંબી ખાંસી, ચીકણો સ્ત્રાવ નીકળવો જોઈએ, કફ જેવું નીકળવું જોઈએ અને ઉલટી થવી જોઈએ, આ બધું ભેગું થાય તો તમે કોકસ કેક્ટાઈ વિચારી શકો. હવે એમાં જો આવું આ સિમ્ટમ્સ, આખું સિમ્ટમ્સ જોવા જઈએ તો લાંબી ખાંસી એવી, સ્ત્રાવ નીકળવો, ઉલટી થઈ જવી, ચીકણો, તો આપણને ડ્રોસેરા પણ યાદ આવે છે. આમ તો આવી જે હુપિંગ કફ ટાઈપની ખાંસીમાં આપણે ડ્રોસેરા ફર્સ્ટ નંબર આવે જ છે, પણ જો આખા સિમ્ટમ્સ આવા સેટ થતા હોય કે લાંબી ખાંસી હોય, કફ જેવું નીકળતું હોય, ચીકણો સ્ત્રાવ નીકળતો હોય, ગઠ્ઠા જેવા નીકળતા હોય અને ઉલટી થતી હોય, તો તમે ડ્રોસેરા અને કોકસ કેક્ટાઈ યાદ કરી શકો છો. એમાં પણ જ્યારે આ બે બે મેડિસિન હોય તો થોડો ડિફરન્સ દેખાતો હોય તો આ સિમ્ટમ્સ મોસ્ટ ઓફ સવાર સવારમાં દેખાય ત્રણ ચાર વાગ્યે તો તમે કોકસ કેક્ટાઈ, અને મિડ નાઇટમાં દેખાય, મિડ નાઇટ પછી દેખાતું હોય તો તમે ડ્રોસેરા વિચારી શકશો. ખાલી જો લંબી કુત્તા ખાંસીમાં વિચાર, ખાલી એવી ખાંસી વિચારતા હોય તો તમે ડ્રોસેરા પણ આપી શકો છો. હવે જો ઉલટી, હવે આપણે આ કોકસ કેક્ટાઈ વિશે વાત કરીએ છીએ એટલે ઉલટી બી જોડે આવે, સ્ત્રાવ બી નીકળતો હોય તો આપણને કફ જેવું નીકળતું હોય તો ચીકણો સ્ત્રાવ હોય તો આપણે સેકન્ડ સ્ટેજમાં કાલી બીચ, હાઇડ્રાસ્ટેટિસ, પલ્સેટિલા, મર્કસોલ એવી મેડિસિન બી વિચારી શકીએ કે ખાલી સ્ત્રાવ જે સેકન્ડ સ્ટેજમાં જે બધું આવતું હોય, નીકળતું હોય તો આ મેડિસિન બી વિચારી શકીએ છીએ, હાઇડ્રાસ્ટેટિસ, મર્કસોલ, પલ્સેટિલા, હેપરસલ્ફ એવું. અને જો શું કહેવાય, ફક્ત ખાંસી ખાંસી માટે જોડે ઉલટી છે તો પછી આ ડ્રોસેરા, કોકસ કેક્ટાઈ, અને ઉલટી જેવું સેન્સેશન હોય, ઉલટી જેવું સેન્સેશન હોય એટલે ઉલટી થતી નથી પણ વારે ઘડીએ ઉલટી જેવું સેન્સેશન હોય અને જીભ ચોખ્ખી હોય તો ઇપિકાક વિચારી શકો છો. હવે ડ્રાય કફમાં ફક્ત ડ્રાય કફના નામથી વિચાર્યું હોય તો બેલાડોના, બ્રાયોનિયા વિચાર કરી શકો છો. તો કયું સિમ્ટમ્સ છે, તમારી સામે કયું દર્દી શું બોલે છે, કયું સિમ્ટમ્સ પ્રેઝન્ટ કરે છે, એ મેન છે. હવે ઉલટી માટે વિચાર કરો તો એન્ટીમ ટાર્ટ પણ વિચારી શકો છો. એન્ટીમ ટાર્ટમાં શું હોય છે કે ખાંસી હોય કે ઉલટી કરતું હોય પેશન્ટ, એક વખત ઉલટી કર્યા પછી શાંતિથી સૂઈ જવું જોઈએ, તો તમે એન્ટીમ ટાર્ટ વિચારી શકો છો. અને વારે ઘડીએ ઉલટી જેવું સેન્સેશન લાગતું હોય, વારે દર્દી એવું કંઈક ખાંસી કરતું હોય ને ઉલટી જેવું સેન્સેશન હોય તો ઇપિકાક વિચારી શકો છો. બાકી તો કોકસ કેક્ટાઈ અને ડ્રોસેરામાંથી તમારે કોઈ સિલેક્શન કરવું પડે કફ. હવે ખાંસીનું જ નામ લઈ લીધું છે તો ખાંસીમાં અમુક ડ્રાય કફમાં અમુક સ્પેસિફિક મેડિસિન આવતી હોય છે. જેમ કે ડ્રાય કફ થતો હોય, એનું જો ખાંસીને લીધે જો ચહેરો લાલ થતો હોય ને તો બેલાડોના વિચારી શકો છો. પછી એ ખાંસી મધ્યરાત્રિએ વધારે જોર કરતું હોય એવી તો તમે શું છે કે બેલાડોના ત્યારે પણ વિચારી શકો છો. અને ખાંસીને લીધે ખાંસી કરતું હોય અને માથામાં કે છાતીમાં દુખતું હોય અને દર્દી એકદમ આરામ ઈચ્છતું હોય તો તમે બેલા બ્રાયોનિયા વિચારી શકો. એટલે હલન ચલન બી ના ગમે, ખાંસી કરે તો છાતીમાં દુખતું હોય, માથામાં દુખતું હોય તો પકડી બી લેતું હોય, હલવા બી નહીં દેતું, તો બ્રાયોનિયા વિચાર કરી શકો છો. હવે ખાંસી કરવાથી કોઈ આ દૂરના અંગોમાં દર્દ થતું હોય તો કેપ્સિકમ વિચારી શકો છો. ખાંસી કરવાથી આ થાપાના મસલ્સને દર્દ થતું હોય તો તમે કોસ્ટિકમ વિચારી શકો છો. હવે ખાંસી કરવાથી ઘણી વખત શું છે કે ગળામાં દુખતું હોય તો તમે ઇલિયમ સેફા વિચારી શકો છો. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે કફ પછી જોડે શું છે, ક્યાં દુખાવો થાય છે એ લેવું પડે. તો તમે શું છે કે રેપર્ટરીમાં બી જોવું પડે. ઘણી વખત શું છે કે ખાંસીમાં ગળામાં દુખતું હોય તો આપણે ઇલિયમ સેફા બી આપી શકીએ છીએ. અને સેકન્ડ સ્ટેજમાં જ્યારે કફ નીકળતો હોય અને એકલા કફ ને ચીકણા ચીકણા ગઠ્ઠા નીકળતા હોય ને એના માટે આપણે કાલીબીજ, હાઇડ્રાસ્ટેટિસ, મર્કસોલ એવી જે સ્ત્રાવને જોઈને મેડિસિન આપતા હોય એ બી વિચાર કરી શકીએ છીએ. એટલે કે કહેવાનો અર્થ એટલો જ છે કે કોકસ કેક્ટાઈ ના એક સ્પેસિફિક લક્ષણ છે કે જે ત્રણ ચાર એવું ત્રણ ચાર હુમલામાં ખાંસી થતી હોય છે, કફ નીકળતો હોય છે, સ્ત્રાવ નીકળતો હોય છે, ગઠ્ઠા નીકળતા હોય છે, તો અને ઉલટી થતી હોય છે. હવે સ્ત્રાવને જોઈને આપણે ઘણી વખત કેલીબીજ, મર્કસોલ, હાઇડ્રાસ્ટેટિસ, પલ્સિટિલા એ બી વિચાર કરી શકે. પણ જો ત્રણે ત્રણ સેટ થતું હોય તો પછી કોકસ કેક્ટાઈ જ આપવી જોઈએ. અને ઘણી વખત શું છે કે ના ખબર પડતી હોય ને આપણે ખાલી સ્ત્રાવને જોઈને સેકન્ડ સ્ટેજના તો બી એકલા સ્ટેજમાં બી આપણી મેડિસિન અસર કરી જતી હોય છે. તો જે કોકસ કેક્ટાઈ વિશે જે નાનું અને જે સ્પેશિયલ જે અમુક કહેવાનું હતું એ મેં કહી દીધું. મળીશું બીજા વિડીયોમાં.